નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના મસ્ત વિડીયોની અંદર આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર જે તમારી નવી પાઠ્યપુસ્તક છે એની અંદર ચેપ્ટર નંબર ત્રણ જે છે ચાલો ચરણ ઉપાડો, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો તમારે શું કરવાનું છે, વિડીયોને છેલ્લે સુધી પહેલા સંપૂર્ણ જોઈ લો, પછી તમારે સ્વાધ્યાય લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને વિડીયોને પણ લાઈક કરી દેજો. તો જોઈએ આપણું સ્વાધ્યાય. તો સ્વાધ્યાયની અંદર આપણું ફર્સ્ટ આવે છે વાતચીત. તો વાતચીત એટલે કે એવા પ્રશ્નો કે એ પ્રશ્નના જવાબો આપણે પોતે લખવાના હોય છે આપણા અનુભવો પરથી. તો જોઈએ પહેલો કે આ કાવ્યની કઈ પંક્તિ સાંભળવી તમને ગમી અને શા માટે? તો આ કાવ્યમાંથી જે કાવ્ય પંક્તિ તમને સાંભળવી ગમી હોય એ તમારે લખવાની છે અને એનું કારણ પણ લખવાનું છે. અહીંયા જવાબ આપેલો છે જે ખાલી સમજવા પૂરતો જવાબ છે, તમારે બેઠે બેઠે કોપી પેસ્ટ કરવાનો નથી. આગળ જઈએ બીજો કે તમે કોઈ કામ માટે બીજાની મદદ કેવી રીતે મેળવશો? તો એનો આપણે જવાબ જોઈએ કે જે કામ આપણે કરી રહ્યા હોઈએ તે કામમાં કુશળ હોય તેવી વ્યક્તિને શોધી તેને આપણી જરૂરિયાતો સમજાવી અને મદદ માટે વિનંતી કરી તેની અમે મદદ મેળવીશું. બીજું છે તમને કયું ગીત ગમે છે અને શા માટે? તો મિત્રો, તમને તમારે પાઠ્યપુસ્તકની અંદર કોઈ સારું એવું કાવ્ય ગમતું હોય, તમે પાછળના ધોરણની અંદર પણ સારું એવું કાવ્ય ભણી ગયા હોય અને તમને ગમતું હોય તો એનું તમારે નામ લખવાનું છે અને શા માટે ગમે છે એનું કારણ પણ તમારે દર્શાવવાનું છે. આગળ જોઈએ, આગળ છે પ્રશ્ન નંબર ચાર કે એકલા થઈ શકે અને સમૂહમાં થઈ શકે એવા કયા કયા કામો છે? તો એકલા થઈ શકે એવા આપણે કામો જોઈએ તો સંગીત સાંભળવું, ચિત્રો દોરવા, રંગપૂરણી કરવી, રસોઈ કરવી, અભ્યાસ, આ બધા કામો એકલા પણ થઈ શકે છે. અને બધાની સાથે એટલે કે સમૂહમાં કયા કયા કામો થઈ શકે? તો સમૂહમાં છે રમતો રમવી, ગરબા રમવા, નાટકો કરવા વગેરે કામો સમૂહમાં થઈ શકે છે, એટલે કે એમાં એક કરતા વધારે માણસોની જરૂર પડે છે. પાંચમો છે તમે કોઈ ધ્યેય સિદ્ધ કરવા માટે શું કરશો? તમે તમારો કોઈ લાઈફની અંદર ગોલ હોય એને સિદ્ધ કરવા માટે શું શું કરશો? તો અમે કોઈ ધ્યેય સિદ્ધ કરવા માટે મનમાં સકારાત્મક વિચાર રાખી અને તે સિદ્ધ કરવા માટે જરૂરી મહેનત કરીશું. બેસી રહેવાથી કાંઈ મળતું નથી વિદ્યાર્થી મિત્રો, મહેનત કરતા રહેવું પડે છે. છઠ્ઠો છે તમે કોઈ પ્રતિજ્ઞા લીધી છે ક્યારે? તો તમારી સ્કૂલની અંદર પણ તમે ક્યારેક ક્યારેક અમુક પ્રતિજ્ઞા લીધી હશે. તો જોઈએ તો હા, મેં ગયા વર્ષે મારી નબળી અંગ્રેજી ભાષાને સારી રીતે શીખી અને બોલી શકું એવી પ્રતિજ્ઞા લીધી છે. તમે જે પણ લીધી હોય એ તમારે લખવાની છે.
આગળ જોઈએ પ્રશ્ન નંબર બે કે શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યમાંથી જે જે સાચા વિકલ્પ હોય એની સામે રાઈટ કરવાનું છે. અહીંયા એવું નથી કે તમને ત્રણ ઓપ્શન આપેલા છે એમાંથી કોઈ પણ એક જ સાચો હોય, એક પણ હોઈ શકે, બે પણ હોઈ શકે અથવા ત્રણે ત્રણ પણ સાચા હોઈ શકે. હલો છે વેગ, તેનો અર્થ પણ આપેલો છે ઝડપ. તો અહીંયા જોઈ શકો છો જે બીજા અને ત્રીજા નંબરનો જે વાક્ય છે બંને આપણા સાચા છે. તો જોઈએ શું શું છે. તો ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે, સાચી વાત છે. પછી સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારવા એસ્કેલેટર આપવું પડતું હોય છે, આ પણ રાઈટ વાત છે. આગળ જઈએ બીજો, તો ભેખ લેવો, તેનો અર્થ છે કોઈ ધ્યેય પાછળ સર્વસ્વ છોડી પડવું. તો છે ધારેલી સફળતા મેળવવા તે ભેખ લઈને મહેનત કરી રહ્યો હતો, તે કારણ કે તે પોતાના દિન રાત એક કરીને મહેનત કરી રહ્યો હતો. છઠ્ઠો છે જય જયકાર, એની અંદર છે જીતની ખુશાલીનો પોકાર. તેની અંદર પણ જે બીજો છે અને ત્રીજો છે બંને વિકલ્પો સાચા છે. તો જોઈએ તો ઓલિમ્પિક ગેમ્સમાં ભારતીય ખેલાડીઓ દ્વારા સારી પ્રદર્શન થતા ચારે કોર જય જયકાર થઈ ગયો. આગળ છે જય જયકાર કરતા કરતા સરઘસ આગળ વધી રહ્યું હતું. ત્રીજો છે કે ઉદાહરણ મુજબ નીચેના વાક્ય શોધી વાક્યનો પ્રયોગ લખો. ઉદાહરણ આપેલું છે પડપડ, તો એનો આપણે વાક્ય પ્રયોગ કરીએ તો પડપડનો યોગ્ય ઉપયોગ કરે એ જ સાચો સમજદાર. આગળ જોઈએ, આગળ તમને છે ટકટક આપેલું છે, તો જોઈએ તો બાળકોને વડીલો દ્વારા કરવામાં આવતી ટકટક ગમતી નથી. પછી છે ટપટપ, તો ટપટપ વરસાદ પડી રહ્યો હતો. હવે જે છે એ તમને આપેલું નહીં હોય, તમારે આ શબ્દ પણ જાતે શોધીને લખવાનો છે અને એનું વાક્ય પ્રયોગ પણ જાતે કરવાનું છે. તો એવા આપણે બીજા શબ્દો જોઈએ તો છે છમછમ, તો ઝાંઝરનું છમછમ એ આપણને કર્ણપ્રિય લાગે છે, એટલે કે સાંભળવામાં સારું લાગે છે. આગળ જઈએ, આગળ છે સટસટ, તો એમાં છે કે રીમા સવારે જાગે એટલે સટસટ કામ પૂરું કરી દે છે. પછી છે છઠ્ઠો ખટખટ, તો છે કાલે મોડી રાત્રે કોઈ ખટખટ દરવાજો ખખડાવી રહ્યું હતું. આગળ જોઈએ, આગળ છે પ્રશ્ન નંબર ચાર કે કૌંસમાં આપેલા શબ્દોનો યોગ્ય ઉપયોગ કરીને નીચેનું વાક્ય આપણે પૂરું કરવાનું છે, એટલે સંપૂર્ણ ખાલી જગ્યા આપણે પૂરવાની છે. જોઈ શકો છો અહીંયા તમને અલગ અનેક શબ્દો આપેલા છે, શબ્દોના ઉપયોગથી આપણે ખાલી જગ્યા પૂરવાની છે. બરાબર છે, સફળતા મેળવવા ખાલી જગ્યા મથવું જોઈએ, તો સફળતા મેળવવા માટે આપણે અવિરત મથવું પડે છે. બીજો છે ધ્રુવ તારાનું સ્થાન ખાલી જગ્યા છે, તો ધ્રુવ તારાનું સ્થાન અવિચલ છે, એટલે કે એક જ દિશામાં છે, ઉત્તર દિશામાં, તે ઉત્તર દિશાથી દક્ષિણ દિશામાં જતો નથી. નેક્સ્ટ આગળ જોઈએ, આગળ છે પ્રશ્ન નંબર ત્રણ કે મજબૂત મનોબળ ધરાવતી વ્યક્તિ માટે કોઈ જ કામ ખાલી જગ્યા નથી, તો કોઈ જ કામ અશક્ય નથી.
ચોથો છે મન ખાલી જગ્યા હોય તો શારીરિક બળ એકલું શું કરે? તો મન અશક્ત હોય તો શારીરિક બળ એકલું શું કરે? કોઈ પણ કામ કરવામાં તમારું મન જ ના હોય તો તમારું શરીર પણ તે કામ કરવામાં સાથ આપતું નથી. પાંચમો છે ખાલી જગ્યા મનના માનવીને હિમાલય નડતો નથી. આપણે શાળાની અંદર પણ અનેકવાર આ, આ સુવિચાર જોતા હોઈએ છીએ. તો અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, એટલે કે હિમાલય જેવી મુશ્કેલી પણ અડગ મનના માનવીને રોકી શકતી નથી. આગળ છે પાંચમો, કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકો. તમને કાવ્ય પંક્તિ આપેલી છે અને કૌંસમાંથી આપણે યોગ્ય શબ્દ પસંદ કરી એના જવાબ સ્વરૂપે મૂકવાનો છે. જોઈએ કે ચાલો ચાલો ચરણ ઉપાડો છોને પર્વત આડો. પછી છે ચાલો ચરણ ઉપાડો સાથે પગલા માંડો. ચાલો ચરણ ઉપાડો કૂદી જઈએ ખાડો. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે ચાલો ચરણ ઉપાડો છોને ઊંચી વાડો. પછી છે ચાલો ચરણ ઉપાડો દોડો રાત અને દાડો. પછી છે ચાલો ચરણ ઉપાડો ડરાવો નહીં કો ત્રાડો. પછી છે ચાલો ચરણ ઉપાડો. જે આપણે સંપૂર્ણ જે છે જે બ્લેક કલરથી માર્ક કરેલા છે આપણે ખાલી જગ્યાના સાચા જવાબો છે. આગળ જઈએ. છઠ્ઠો કે ઉદાહરણ મુજબના વાક્ય બનાવીને લખવાનું છે. ઉદાહરણ જોઈએ તો ચાલો જમી લઈએ, ચાલો કસરત કરી લઈએ. તો જે ચાલો શબ્દ છે એની નીચે આપણે બીજો શબ્દ ઉમેરવાનો છે. તો ચાલો, તો ચાલો શાળાએ જઈએ. આગળ છે, આગળ આપણે ડાયરેક્ટ વાક્ય બનાવવાનું છે. તો છે ચાલો ઘરકામ કરી લઈએ. નેક્સ્ટ આગળ છે ચાલો સિનેમા જોવા જઈએ. ચોથો છે ચાલો ફરવા જઈએ. એવા પણ તમે બીજા વાક્ય પણ બનાવી શકો છો, ચાલો રમવા જઈએ એવી રીતે. સાતમો છે કે વાક્યની શરૂઆત ચાલો, દોડો, કહો, બોલો, જુઓ, ઉઠો જેવા શબ્દોથી આપણે કરવાની છે. આગળ જે આપણે બધા શબ્દો જોયા એની અંદર આગળ ચાલો ચાલો આવતું હતું, એવી રીતે આ જે શબ્દ આપેલા છે આ શબ્દ મૂકી આપણે વાક્ય પ્રયોગ કરવાનો છે. તો જોઈએ પહેલો કે શ્વાસ ભરીને દોડવા લાગો, તો ચાલો શ્વાસ ભરીને દોડવા લાગો. જો છે ધ્યાન આપીને વાંચવા લાગો, તો ચાલો ધ્યાન આપીને વાંચવા લાગો. આગળ જઈએ. આગળ છે ત્રીજો કે સામેના મકાનમાં આગ લાગી, તો આપણે ત્યારે શું કહીશું? તો દોડો, સામેના મકાનમાં આગ લાગી છે. ચોથો છે ડુંગર કેટલો દૂર છે, તો જુઓ પેલો ડુંગર કેટલો દૂર છે. પાંચમો છે કહો, તો કહો હું ક્યારે આવું. આગળ જઈએ. આગળ છે બોલો આના કેટલા પૈસા આવે. નેક્સ્ટ છે આઠમો, કાવ્ય વાંચો અને પ્રશ્ન જવાબ આપો. જે તમને સંપૂર્ણ કાવ્ય આપેલું છે સંપૂર્ણ એકવાર વાંચી લેવાનું છે, પછી આપણે એના પ્રશ્નના જવાબો આપવાના છે. જોઈ શકો છો સંપૂર્ણ કાવ્ય છે, એનો પ્રશ્ન અને એના જવાબો જોઈએ આપણે. પેલો રસ્તામાં કેવા કેવા સંકટ આવી શકે? તો રસ્તામાં કાંટા, કાંકરા, ધોમ ધકતી રેતી જેવા સંકટો આવી શકે છે. બીજો સંકટની પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? તો સંકટની પરિસ્થિતિમાં ધીરજ રાખીને હિંમતથી સ્વાર્થી બન્યા વગર આગળ વધતા રહેવું જોઈએ. નેક્સ્ટ આગળ વધીશું આપણે.
તો છે ત્રીજો કે મુશ્કેલ માર્ગ કાપનાર શી કાળજી રાખવી જોઈએ? તો મુશ્કેલ માર્ગ કાપનારે હિંમત ખોયા વગર, સ્વાર્થ સામે જોયા વગર શિસ્ત, શાંતિ અને સેવાનો પાઠ સૌને આપવો જોઈએ. તો છે પંથ તારો કાપેજા દ્વારા શો સંદેશો આપ્યો છે? તો પંથ તારો કાપેજા દ્વારા જીવનમાં આવતી દરેક મુસીબતોનો હિંમત, શાંતિ અને ધીરજ સાથે સામનો કરવો જોઈએ અને સ્થિત શિસ્ત જાળવી જાળવી રાખી સ્વાર્થી બન્યા વગર દરેક પરિસ્થિતિનો સામનો કરવો જોઈએ એવો સંદેશ આપવામાં આવ્યો છે. આગળ છે નવમો કે પાંચ અક્ષરવાળા જોડાક્ષર ધરાવતા શબ્દોની યાદી તૈયાર કરો અને તેનું ઉચ્ચારણ કરો. એટલે કે આપણા ટોટલ અક્ષર એની અંદર પાંચ હોવા જોઈએ અને એની અંદર એક જોડાક્ષર પણ હોવો જોઈએ. તેવા શબ્દો છે રચનાત્મક, ક્રિયાત્મક, વર્ણાત્મક, શુભલક્ષ્મી, ભાવાત્મક, ઉપમન્યુ, ભાવાત ભાવાત્મક ડબલ વાર આવે છે, ધનલક્ષ્મી, સ્વાધ્યાય ને અધ્યાહાર. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. તો આગળ છે દસમો કે ઉપરની યાદીમાં કોઈ પણ પાંચ શબ્દનો ઉપયોગ કરી એનો વાક્ય પ્રયોગ કરો. તો છે રચનાત્મક, તો કવિતા લખવી તે રચનાત્મક કાર્ય છે, કારણ કે એની અંદર મગજ આપણું ઘસીને લખવું પડતું હોય છે. તો છે ભાવાત્મક, તો દીકરી સાસરે જાય ત્યારે તે દરેક માતા પિતા માટે ભાવાત્મક ક્ષણ હોય છે. બીજો છે વર્ણાત્મક, તો તેણે વસંત ઋતુમાં પણ વર્ણાત્મક નિબંધ લખ્યો. નેક્સ્ટ ચોથો છે સ્વાધ્યાય, તો સ્વાધ્યાયમાં જવું તે એક સારી આદત છે. છઠ્ઠો છે શુભલક્ષ્મી, તો શુભલક્ષ્મીનો જ એક પ્રકાર છે. આગળ જઈએ અગિયારમો કે કૌંસમાં આપેલા શબ્દનો યોગ્ય શબ્દ ઉપયોગ કરી પ્રશ્નાર્થ વાક્ય બનાવો. તો તમને એક સારું એવું વાક્ય આપેલું છે અને કૌંસમાં શબ્દ છે, તો આ શબ્દોમાંથી કોઈ પણ એક શબ્દ આપણે લેવાનો છે અને આ શબ્દથી આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. પહેલું જોઈએ કે શાળામાંથી જાન્યુઆરી મહિનામાં પ્રવાસે જઈશું, તેનો પ્રશ્નાર્થ બનશે શાળામાંથી ક્યારે પ્રવાસે જઈશું. બીજું, મમ્મીના જન્મદિવસે દીકરાએ ભેટ આપી, તો મમ્મીના જન્મદિવસે કોણે ભેટ આપી, તો અહીંયા કોણે જે છે એ મિત્રો અહીંયા આવશે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ત્રીજો કે અરવલ્લી ગુજરાત રાજ્યનો જિલ્લો છે, તો અરવલ્લી કયા રાજ્યનો જિલ્લો છે, તો અહીંયા આવશે કયા. ચોથો જે છે કે પપ્પા પ્રવાસમાંથી મારા માટે રમકડું લાવ્યા, તો પપ્પા પ્રવાસમાંથી મારા માટે શું લાવ્યા, તો અહીંયા સુથી વાક્ય બનશે. પાંચમો, પિન્ટુ અને મીનુ વિદેશ ફરવા ગયા, તો આવશે પિન્ટુ અને મીનુ ક્યાં ફરવા ગયા, તો અહીંયા ક્યાંથી વાક્ય બનશે, તો અહીંયા આવશે ક્યાં. નેક્સ્ટ આગળ જઈશું. આગળ છે બારમો કે આપેલી પંક્તિનો ભાવાર્થ ગુજરાતીમાં લખો. તમને જે અહીંયા જોઈ શકો છો એક હિન્દી સરસ મજાનું સોંગ છે ઓલ્ડ, એ આપેલું છે ને એની તમારે અહીંયા ભાવાર્થ લખવાનો છે. તો જોઈએ તો આ પંક્તિનો ભાવાર્થ એ છે કે ક્યારેક પણ આપણે કોઈ પણ કાર્યને જીવનની મુસીબતોથી હાર માનીને છોડી દેવું જોઈએ નહીં, કારણ કે કાંટાળા માર્ગ પર ચાલીને જ જીવનની વસંત પ્રાપ્ત થાય છે. એટલે કે સખત મહેનત કરીને જ સફળતા પ્રાપ્ત થાય છે. આગળ જઈએ. આગળ છે બીજો, એક રાસ્તા હે જિંદગી જો થમ ગયે તો કુછ નહીં, યે કદમ કિસી મુકામ પે જો જમ ગયે તો કુછ નહીં. એનો ભાવાર્થ જોઈએ તો અહીં જીવનને એક માર્ગ સાથે સરખાવ્યો છે. જીવનના માર્ગ પર સતત ચાલતા રહેવાનું છે આપણે. જો કોઈ એક સ્થળે થોડી સફળતા મળી અને તમે જો ત્યાં રોકાઈ ગયા તો પછી આગળ તમે વધુ કંઈ પ્રાપ્ત કરી શકશો નહીં. તમને જીવનમાં અમુક નાની નાની સફળતાઓ પણ મળે, પણ એ સફળતાનો આપણે સંતોષ માની લીધો તો આપણે મોટી સફળતા ચૂકી જઈશું. નેક્સ્ટ તેરમો છે, આપેલા પ્રશ્નના જવાબ આપો. પાઠના આધારે પ્રશ્નના જવાબ છે. આ બધા જ પ્રશ્નો તમારે કડકડાટ કરી લેવાના છે, પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. બરોબર છે. કવિ કેવી રીતે ચાલવાનું કહે છે અને કેમ ચાલવાનું કહે છે, તો એનો પણ જોઈ શકો છો, સંપૂર્ણ જવાબ તમને આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરી પહેલા સંપૂર્ણ પ્રશ્નો અને એનો જવાબ વાંચી લેવાનો છે, પછી તમારા નોટબુકની અંદર લખવાનો છે. આગળ જઈએ બીજો પ્રશ્ન કે માત્ર ઊભા રહેવાથી અને ચાલતા રહેવાથી જીવનમાં કેવો ફેર પડે છે? તો માત્ર ઊભા રહેવાથી અને કશું જ ન કરવાથી મૃત્યુ આવી શકે છે, પરંતુ જો આગળ વધતા રહીશું તો જીવનમાં સફળતા મળશે અને જીવનનો જય જયકાર થશે. બીજો છે, આ કાવ્ય દ્વારા આ કાવ્ય દ્વારા આપણને શું સંદેશો મળે છે? તો આ કાવ્ય દ્વારા આપણને શું શું શીખવા મળે છે એ સંપૂર્ણ માહિતી તમને આપેલી છે. તો તમે વિડીયો સ્ટોપ કરી તમારે સંપૂર્ણ પ્રશ્નનો જવાબ વાંચી લેવાનો છે, જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર સેમેસ્ટર વન જે છે એની અંદર જે આપણું ગુજરાતીનું ચેપ્ટર છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોયું આ વિડીયોની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઇક કરીને જવાનું છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી જવાનું છે, કારણ કે ધોરણ સાતના તમામે તમામ વિડીયો તમને અમારી ચેનલ પર સૌપ્રથમ જોવા મળી જશે. તો મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.